નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં કેન્દ્ર સરકારના મત્સ્ય, પશુપાલન અને ડેરી ઉદ્યોગ મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ સાગર પરિક્રમા પુસ્તક તથા વીડિયો લોન્ચ કર્યો હતો અને દેશના વિવિધ રાજ્યોના દરિયામાં કિલોમીટરની પોતે કરેલી સાગર પરિક્રમાની ફલશ્રુતિ વર્ણવી હતી. રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશન ખાતે કેન્દ્ર સરકારના મત્સ્ય, પશુપાલન અને ડેરી ઉદ્યોગ મંત્રી પુરુષોત્તમ રૂપાલા હાજર રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ સાગર પરિક્રમા પુસ્તક તથા વીડિયો લોન્ચ કર્યો હતો અને દેશના વિવિધ રાજ્યોના દરિયામાં 7986 કિલોમીટરની પોતે કરેલી સાગર પરિક્રમાની ફલશ્રુતિ વર્ણવી હતી. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ કહ્યું હતું કે કેન્દ્રના મત્સ્ય અને પશુપાલન મંત્રાલયના અધિકારીઓ, કોસ્ટગાર્ડ તેમજ અન્યોના સહયોગ અને જહેમતથી આ સાગર પરિક્રમા સંપન્ન થઈ છે. તે દરમિયાન દેશના દરિયાકાંઠા વિસ્તારોમાં રહેતા માછીમારોની મુશ્કેલી જાણવા મળી છે. આ સાગર પરિક્રમાએ ફિશરીઝ મંત્રાલયને જમીન પર ઉતારવાનો ઉપક્રમ હતો. 44 દિવસની આ યાત્રામાં તમામ રાજ્ય સરકારો, માછીમાર એસોસિએશન તેમજ સમુદાયનો અભૂતપૂર્વ સહકાર મળ્યો છે. આ માટે તેમણે સૌને અભિનંદન પાઠવ્યા હતા.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા મત્સ્ય અને પશુપાલન વિભાગોની રચના કર્યા બાદ ભારતમાં મત્સ્યપાલન મંત્રાલય અસ્તિત્વમાં આવ્યું. એ વિભાગનો હવાલો મને સોંપવામાં આવ્યો અને એને કારણે હું આ મત્સ્યપાલન ગતિવિધિઓની સાથે જોડાયો. પ્રધાનમંત્રીજીના માર્ગદર્શનમાં મારા વિભાગ તરફથી સાગર પરિક્રમા નામનો એક અનૂઠો પ્રયોગ કરવા માટેનું નક્કી થયું. ભારતનો 8000 કરતાં વધુ લંબાઈનો સાગર કિનારો છે, 20 લાખ વર્ગ કિલોમીટરનો ઇકોનોમિક ઝોન છે, 200 કિલોમીટર સમુદ્રની અંદર ભારત સરકારની હકુમત હોય છે. એ બધા વિસ્તારને જોતા 3 કરોડ જેટલા ફિશરમેનો છે આપણા દેશમાં અને 60,000 કરોડનું એક્સપોર્ટ થાય છે ફિશરીઝ સેક્ટરમાંથી. એવડા મહત્વપૂર્ણ વિષયને વિભાગ તરીકે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિભાગ આપ્યો અને વિભાગની અંદર એક યોજના આપી, જેનું એક યોજનાનું વોલ્યુમ 20,000 કરોડનું છે, પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના. આ બધી બાબતોને સાથે રાખીને એની માહિતી પ્રત્યેક ફિશરમેનોને મળે કે ભારત સરકાર તમારે માટે શું કરી શકે છે. મોદીજીનો સંદેશો માછીમારોની સાથે પહોંચાડવા માટેનો આ એક નમ્ર પ્રયાસ હતો. એને કારણે મને આપણા કચ્છ માંડવીના બંદરેથી ગંગાસાગર સુધી આ પ્રવાસ મેં કર્યો.
બધા કોસ્ટલ રાજ્યોમાં જવાનું થયું. ફિશ લેન્ડિંગ સેન્ટરો, ફિશિંગ હાર્બર, એમની બોટો, એમની નેટો, એમના પ્રોસેસર્સ, એની બધી ચીજો નાની મોટી જોવાનો, સમજવાનો અને એની સમસ્યાઓને સાંભળવાનો અવસર મળ્યો. આઝાદી પછી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કિસાન ક્રેડિટ કાર્ડ, જે આપણા દેશમાં માત્ર ખેડૂતોને જ મળતું હતું, એ ખેડૂતોને જે નીતિ ધોરણ પ્રમાણે કિસાન ક્રેડિટ કાર્ડ મળે છે, એ જ નીતિ ધોરણ પ્રમાણે માછીમાર સમાજને પણ આપવાનો નિર્ણય પ્રધાનમંત્રીશ્રીએ કર્યો હતો. એનો પ્રસાર પ્રચાર નીચે સુધી થાય એ પણ અમારી આ યાત્રાનું મુખ્ય અંગ હતું. અમે અગાઉથી અમારા અધિકારીઓને જે તે જિલ્લામાં મોકલતા હતા અને ત્યાંના જિલ્લાના વહીવટી તંત્ર સાથે મળીને કિસાન ક્રેડિટ કાર્ડ એ વિસ્તારના ફિશરમેનોને મળે એને માટેના પણ પ્રયાસો અમે કરતા હતા. એમની રજૂઆતોનો પડઘો અમારા વહીવટી તંત્રની અંદર પાડવાની કોશિશ કરતા હતા. અને આજે આપે જે અહીંયા જોયું એ સમગ્ર બુકની અંદર અમે આ યાત્રાને સમાવવા માટેનો પ્રયાસ કર્યો છે. અને અત્યાર સુધીમાં એ માછીમાર સમાજ તરફથી જે આપણને મળ્યું છે એ આગામી દિવસોમાં ભારત સરકારની અને રાજ્ય સરકારની પોલિસીઓમાં કેવી રીતે કન્વર્ટ થાય એના પ્રયાસો અમે આગામી દિવસોમાં કરવાના છીએ. રાજકોટના અમારા અધિકારીઓએ અને મારા કેન્દ્ર સરકારના ફિશરીઝ વિભાગના અધિકારીઓએ આ સંપૂર્ણ કાર્યક્રમને સહયોગ આપીને આજે એનું સુંદર સમાપન કરાવ્યું. આદરણીય વજુભાઈ વાળા સાહેબ આ કાર્યક્રમને આશીર્વાદ આપવા માટે પધાર્યા. સ્વામી પરમાત્માનંદજી આ કાર્યક્રમની અંદર પધાર્યા અને કાર્યક્રમની ગરિમા વધારી, એ માટે એમનો બંનેનો પણ હું અંતઃકરણપૂર્વક આભાર માનું છું. સ્વામી પરમાત્માનંદજી યાત્રાના પ્રારંભે પણ હતા અને યાત્રાના સમાપનમાં પણ હતા, એને હું મારું સદભાગ્ય સમજુ છું. આપ સૌને મારા રામ રામ.
Dhaval Gondela, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.